વડોદરાના સાવલી તાલુકાની 175 આંગણવાડી કાર્યકર બહેનોએ વધારાની ચૂંટણીલક્ષી કામગીરી કરવા મુદ્દે વિરોધ નોંધાવ્યો છે. ચાલુ વરસાદમાં મોટી સંખ્યામાં બહેનોને નારાજ સાથે સાવલી મામલતદારને આવેદનપત્ર પણ આપી વિરોધ નોંધાવ્યો છે. મોટાભાગની બહેનોએ ધોરણ 10 પાસ કે ઓછું ભણેલી હોવાથી અંગ્રેજીમાં આવતી ચૂંટણીની કામગીરીમાં માહિતી મેળવવામાં તકલીફ પડે છે. તેમણે આ કામગીરી ન કરાવવાની રજૂઆત પણ કરી છે. વધારાની કામગીરી નહીં બંધ થાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
આંગણવાડીમાં બધી જ બહેનો ઓલરેડી બધું કામ અત્યારે ઓનલાઈન કરે જ છે અને સરકાર જે આપે બધી બહેનો કરી જ રહી છે. અને સરકારે જે અમને મોબાઈલ આપે તે મોબાઈલ અત્યારની હાલમાં ચાલતા જ નથી. બધી બહેનો પોતાનું પર્સનલ જ કામ મોબાઈલમાં કામ કરે છે. અત્યારે અમને જે સાહેબે બીએલઓની જે કામગીરી સોંપી છે એના માટે અમે 4 દિવસ પહેલાં જ સાહેબને અમે આવેદનપત્ર આપેલ હતું. આજે અમને મિટિંગ માટે સાહેબે બોલાયેલા હતા, પણ અમારી બધી બહેનો આ કામગીરી કરવા માંગતી નથી. બધી બહેનો 10 ચોપડી ભણેલી છે, કોઈ 12 ભણેલી, પણ જે 10 ચોપડી જે બહેનો ભણેલી છે એને ઇંગ્લિશ આવડતું જ નથી. અત્યારે પણ બહેનો જે મેસેજ ગુજરાતીમાં કરે છે એ મેસેજ પણ બહેનોને ફાવતા નથી, તો પછી આ કામગીરી ઇંગ્લિશમાં કેવી રીતના કરી શકે?